અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ જવાનો દ્વારા ફતેગંજ પોલીસ સ્ટેશન નજીક અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ જવાનો લૂંટના એક આરોપી વડોદરાથી પકડી અમદાવાદ લઈ જઈ રહ્યા હતા. આ દરમિયાન ફતેગંજ વિસ્તારમાં તેમની કાર નિયંત્રણ ગુમાવતા 2થી 3 વાહનોને અડફેટે લીધા હતા. ઘટનાને પગલે સ્થળ પર ભારે ગભરાટ ફેલાયો હતો. અકસ્માત બાદ આસપાસના લોકોએ કારને ઘેરી લીધી અને પોલીસ જવાનોનો ઉઘાડો લીધો હતો. પરિસ્થિતિ બગડતી જોઈ ફતેગંજ પોલીસ સ્ટેશનના જવાનો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા અને મામલો સંભાળી પરિસ્થિતિને થાળે પાડી હતી. સદનસીબે આ અકસ્માતમાં કોઈ ગંભીર જાનહાનિના અહેવાલ નથી, પરંતુ પોલીસની બેદરકારીને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો હતો. હવે આ સમગ્ર ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
બતાવો તો ખરા.
બતાવો તો અરે, એવું તો થોડું જોવાય.
ફોટો પાડ લો, કશું નહીં.
અરે, સાઈડમાં નહીં થાય ઓ ભાઈ.
એ ગમે તે હોય, અમારે નહીં જોવાનું.
પોલીસના નામ પર ધમકી આપો છો, કાર બતાવો તો.
મોટો કમિશનર હોય તો હું અમારે.
ના ના, ધમકી કેમ આવે છે પોલીસના નામ પર? હટ જવા ભાઈ, કેમ ધમકી આપો છો પોલીસના નામ પર? એક મિનિટ ઉભા રે ભાઈ, કેમ ધમકી?
પોલીસમાં છો?
કાર બતાવો તો. આઈબી માં છો તો કાર બતાવો મને.
હા, કાર બતાવી દો ને, કઈ વાંધો નહીં.
પોલીસમાં છો?
તમને કહો ને.
લાવો, મેં કમિશનર જોડે વાત કરું, લાવો.
પોલીસમાં છે તો.
દેખાડો.
લાવો, પણ નહીં લઈ લઉં, મેં કીધું ના.
આ તમે અમે લઈ નહીં રહીએ, તમે કાર્ડ સારી રીતે બતાવો.
બે ભાગી. હા,
હા, બતાવી દો. હા,
જોઈ લો.
ફોટો વિડીયો બતા પાડો.
તમે સોરી યાર, તમે એ
નહીં નહીં, આપો યાર, બતાવો યાર. તમે યાર આવું કેમ કરો છો?
તમે યાર સમજો ને યાર.
પોલીસમાં છો તમે? કાર્ડ દેખાડો.
કાર્ડ બતાવો તમે, પ્રોપરલી કાર્ડ બતાવો.
કાર બતાવો યાર, કાર બતાવો,
આ તમે બતાવ, આવું કઈ બતાવો છો?
બતાવી દઈએ, બતાવી દઈએ, બતાવી દઈએ.
બતાવો.
હા,
આ હું દેખાડો છો? આ હું દેખાડો તમે? હું તો ભાઈને પોલીસ, તમે પોલીસમાં આવો તો દેખાડો.
હા,
ગાડી બંધ કરો પેલા, બ્રેક નહીં પાછી.
પણ હું એ જ કહું છું, એટલા માટે સાઈડમાં કરાવી છે મારે ગાડી કે બ્રેક નથી આવતી, બીજાને કોઈને નુકસાન થશે.
કશો વાંધો નહીં, તમે કાર બતાવી દો ભાઈને તો પ્રશ્ન હલ થઈ જાય.
બોલાવી લો ગાડી.
કશો વાંધો નહીં, તમે જેમ બોલાવી લો, જેને બોલાય એને બોલાવી લો, કઈ વાંધો નહીં.
પાછી લઈ લો ને થોડી.
પણ નથી બ્રેક આવતી યાર.
લાવો, લઈ લો. હેલો.
પણ વગર બ્રેક તમે ચલાવો છો કેમ?
હા,
ના પૈસા આપી દે તમને.
નુકસાન નહીં, એવું નહીં, એવું નહીં,
તમે આ ક્યારે છે? હાલો, હું તમને અપાઈ દઉં.
એવું નહીં. શરત અત્યારે જ અમે 5 જ મિનિટ પહેલા આરોપી
એ વિશેષ તો શું?
આ ભાઈ પીધેલા, આ ભાઈના મોંમાંથી સ્મેલ પણ આવે છે.
પકડેલો છે. તમને કહું, ત્યાં કણ કેમેરા છે.
અમારું સોરી
આ ભાઈના મોંમાંથી સ્મેલ પણ આવે છે. પીધેલા, દારૂ પીને.
ના આવે, પીધેલો ના હોય. આ જે તમે ઊંઘી લો એમાં એ ખોટી વાત ના કરશો તમે. જે હોય હો, એ અત્યારે અમે કઈ વાંધો નહીં હો, ચૂંઘી લો તેમાં, એમાં કઈ ઓલું ના હોય, એમાં કઈ એવું ના હોય હો.
હાલો, સ્મેલ આમ જો ભાઈબંધ, એવી વાત ના કરો તમે. તમારી મીડિયાના માટે કે તમે એના માટે અમે કઈ
હું પોતે મીડિયામાં જ છું ભાઈ.
હા, મીડિયામાં છીએ.
પણ અમે કોઈ એવા પીધેલા નથી અમે.
મારી વાત સાંભળો, અત્યારે અમે 5 જ મિનિટ પહેલા જસ્ટ તમને કોણ આઈકણથી એક આરોપી પકડેલો છે, આરોપી પકડેલો છે અને લૂંટનો છે, લૂંટનો આરોપી પકડેલો, વડોદરા વાળી લૂંટ થયેલી છે.
કઈ લૂંટ? કઈ લૂંટનો?
એનું તમને ઓલું બી બતાવી દઉં એમ, એવું બી નથી એમ, તમને વિશ્વાસ ના હોય.
તમે બી પોલીસમાં છો?
હા, પોલીસમાં છું, સાથે છું.
તમારું શું નામ?
મારું નામ ભગીરથસિંહ નરેન્દ્રસિંહ ડોડિયા, અમદાવાદ ક્રાઇમના એલસીબીમાં નોકરી કરું.
અને આ ભાઈનું?
એ બી કિરીટભાઈ છે, કિરીટભાઈ મારી સાથે છે, હેડ કોન્સ્ટેબલ.
એ બી અમદાવાદ ક્રાઇમમાં.
હા, ક્રાઇમમાં છે.
જો આ આરોપી
હા, આરોપીનો.
આ એની બેન.
આ ગાડી એમની છે, પોલીસ સ્ટેશન પહોંચાડવાની છે ગાડી.
હા, આરોપીની બેન છે એ. અને આરોપી હમણાંથી ગાડી લઈ અને આગળ જઈએ છે.
તમે યાર એટલું તો સમજો, એટલું તો કોઓપરેટ કરો.
એટલું તો તમારે જસ્ટ ઓલું કરવું પડે, કોઓપરેટ કરવું.
તમને તમારા નુકસાનીના પૈસા આપીશું.
તમને બધું બતાવી દે યાર, એમાં ક્યાં તમને કોને લો.
જે નીકળ્યો ને આગળથી, મારી ફોર વ્હીલર મેં બચાવી બચાવીને અને મેં કીધું આને જવા દો ને તો બીજા ચારને પાડશે એમ કરીને એની પાછળ પાછળ હું આવતો હતો ને અહીંયા એણે આ બેને ઠોકી મારી.
તો પીધેલો છે?
ખબર નહીં હવે પીધેલો તો કોણ ખબર હવે પીધેલો છે કે નહીં, પણ આ માણસ ચલાવતો હતો ત્યાંથી જ એવું ચલાવતો હતો આ માણસ. બોલો, મારી ફોર વ્હીલર મેં માંડ માંડ બચાવી છે એનાથી.
શું નામ?
કારણ